અંકલેશ્વરના પાનોલી ગામના ચિત્ર શિક્ષક પ્રદીપ દોશીને ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું છે. વડોદરાના ક્યુરેટર શ્રીમતી મેઘના સોલંકી આર્ટ ઇમોશન ગ્રુપ દ્વારા આયોજિત ભારતના હેરિટેજ વિષય પર ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. આ ચિત્ર સ્પર્ધામાં ગુજરાત અને ગુજરાત બહારના કુલ 31 ચિત્રકારોએ ભાગ લીધો હતો. પ્રદીપ દોશીએ ભારતના હેરિટેજ વિષય પર સાબરમતી આશ્રમનું આબેહૂબ ચિત્ર બનાવી રજૂ કર્યું હતું. વડોદરાની PN Gadgil art gallery ખાતે પ્રદર્શનમાં 31 ચિત્રકારોના ચિત્ર પ્રદર્શન મૂકવામાં આવ્યા હતા.
ભારતના 31 આર્ટિસ્ટોએ ભાગ લીધો હતો. જે ચિત્રકારો છે એ બંનેને આ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. મેઘના સોલંકી અને ડૉક્ટર ઈશા પટેલ, જેના દ્વારા આ પ્રમાણપત્ર અને શિલ્ડ એનાયત કરવામાં આવેલું હતું. આ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કરવા બદલ હું મારા જીવનને એક અહોભાગ્ય ક્ષણ સમજું છું. અમે એમાં સાબરમતી આશ્રમ, ગાંધી આશ્રમ જેને કહેવામાં આવે છે, એના અંતર્ગત આ ચિત્ર બનાવેલું છે.